અને મિત્રો, અમે તો અત્યારે એક ડબ્બામાં કરી ગયા. આમ તમે જોવો ખાલી, વાહ, બેકગ્રાઉન્ડ જોજો ખાલી. અત્યારે આમાં એક ડબ્બામાં કરી ગયા ને આવડું મોટો એનો કંઈક ડબ્બો હે, એ કંઈક મજબૂત છે. આ બધી જારી છે. આ શેનું હે અનિલભાઈ? માંડવીનું. આ કંઈક માંડવીનું હે. અહીંથી માંડવી આવે ને ઓલું હતું કાંધું ને પીછું અહીંથી આવે એ છે ને, અહીંથી ઉડાડે. એક ખાસિયત નવી જાણવા મળી. અનિલભાઈનું કહેવાનું એમ થાય કે આમાં જે કાંધું આવે ને, આપણે ઓરવું ન પડે, આમાં ને આમાં હાઈલા રાખે. એવું જ કહેવાનું થાય ને અનિલભાઈ? રિટર્ન પાછું વયું જાય, એટલે આપણે કાંધું ઓરવું જ નથી પડતું, એ રીતનું છે આમાં. સમજાવે હે? રિટર્ન કઈ રીતે જાય?
આવી જાય.
હા, ત્યાંથી એટલે અહીંથી ને આમાં આ આપણું કાંધું હોય એવું છે, આમાં આવી આવે.
દ્વારા આગળ વહી જાય. દેખાડો ઉપર જ દેખાડો.
આ રીતનું ઉપર હે અને અહીંથી ને આ પાઇપમાંથી વહી આવે, રિટર્ન આ પાઇપમાં વહી આવે. અને આમાં ઓરવું જ ન પડે આપણે કાંધું. અને અહીંયા બહારથી કંઈક આ આવું મોટું બધું દેખાય છે મશીન, તમે જોઈ શકો, માંડવીનું છે.